ઉત્તરાયણ પર્વ પર ટુ વ્હીલર વાહન ચાલકોની સેફ્ટીને ધ્યાનમાં રાખીને સવિતા હોસ્પિટલ દ્વારા ટુ વ્હીલર વાહન નેક બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું પ્રતિવર્ષ ઉત્તરાયણમાં પતંગના દોરાથી ગળું કપાવવાને પગલે ગંભીર ઇજાઓ અને મોતના બનાવો સામે આવતા હોય છે ત્યારે પરિવાર ચાર રસ્તા પાસે સવિતા હોસ્પિટલ દ્વારા વાહન ચાલકોને નેક બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું આશરે પાંચ હજારથી વધુ નેક બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે જ વાહન ચાલકોને પતંગના દોરાથી થતી ગંભીર ઇજાઓ અંગે પણ અવગત કરવામાં આવ્યા હતા Oh, I કવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પરિવાર ચાર રસ્તા ખાતે આજે નેક મિત્રના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી હવે રીતે આપણા ગુજરાતમાં થતી હોય છે અને આપણે બધા સૌ જાણીએ છીએ અમારે એક સામાજિક સંદેશ પણ આજે આપવો હતો કે તમે તમારા વેહિકલ ચલાવતી વખતે અને સાથે સાથે તમે ઝાબા પર જ્યારે પતંગ ચગાવવા ચલો છો ત્યારે તમારે આ સેફ્ટી બેલ્ટનો યુઝ કરવો જોઈએ અમારી પાસે એઝ અ હોસ્પિટલ એસોસિએશન અમારી પાસે મેક્સિમમ નંબર ઓફ કેસીસ એવા આવે છે કે જે રોડ ટ્રાફિકની સાથે સાથે ડાબા ઉપર એમને મેજર ઇન્જરી થયેલી હોય છે સૌથી પણ વધારે કેસીસ અમે ગયા વર્ષે રિપોર્ટેડ કરેલા હતા સો આ વર્ષે પણ અમને આ પાંચ હજારથી દસ હજાર બેલ્ડનું વિતરણ કરવાનું અમે નક્કી કર્યું અને આજે સૌથી પણ વધારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્ટાફ અને સ્ટાફના મેમ્બર્સ ડૉક્ટર્સ આજે અહીંયા ઉપસ્થિત છે અને તમે જુઓ છો ચારે તરફથી એ લોકો બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે